નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે રાજકુંવર અને ધોબીના છોકરાની ભાઈબંધી બનેલી ઘટના. ઉજ્જૈન નગરીના રાજા વીર વિક્રમનો કુંવર 18 વર્ષનો ભર જુવાન થયો, પણ એને એક ધોબીના છોકરા સાથે ભાઈબંધી થઈ. નામ ધરમસિંહ, પણ લોકો એને ધમલો કહેતા. ધમલા વિના કુંવર ડગલું ન દે. ધમલાને અને રાજકુંવરને આંતરે ગાંઠું બંધાણી. એક દિવસ વિક્રમ ચરિત્રને ધમલો ઘોડાગાડીમાં હારોહાર બેઠા છે. ગાડી નગરીની બજારમાં દણદણ કરતી ચાલી જાય છે. શહેરની વસ્તી રાજકુંવરને જુહારી રહી છે. એમાં રાજાના મઠણ સંઘ નામના અમીર સામા ચાલ્યા આવે છે. મઠણ સંઘ વટનો કટકો છે. એણે જેમ જોયું કે આહા, રાજકુંવર હારે ધમલો ધોબી બેઠો છે, અને વિચાર્યું કે ઓય ધાડેના રાજકુંવર સાથે મારે આ ધમલાને જુહાર કરવા પડશે, સલામ લેવી પડશે. એટલે મઠણ સંઘ તો ફટ કરતા પાછા વળીને રાજ દરબારમાં આવ્યા. એના મનમાં રંજ ભર્યો છે. લાલ ઘૂમ આંખોમાં રીંસના ગૂંચળા છવાઈ ગયા છે. મહારાજા વિક્રમાદિત્ય કહે છે, મઠણ સંઘજી કાયબે એટલે શું છે? મહારાજ કાયબે નહીં એટલે એટલું બોલી ચૂપ થઈ ગયા અને તલવાર પટ્ટો રાજાના ચરણમાં ધરી દીધા. રાજા કહે, મઠણસંગજી, તમને કોઈએ કાંઈ કહ્યું? તો કહે, ના, મને કોણ કહેનાર? અને કહે તો હું ફરિયાદ પણ ન કરું, એનો જવાબ તલવારથી આપું. પણ આ તો દુહો, હસું તો દંત પારખે, રોવ તો કાજળ જાય, મન કો મન મેં ઝૂરણો, ઘણ લકડી કો ખાય. કહેવાય પણ નહીં ને સહેવાય પણ નહીં એવું થયું છે મહારાજા. રાજા વિક્રમ કહેવું જોશે? મઠણસંગ કે વાત અઘરી છે બાપુ. રાજા મઠણસંગજી, વિક્રમ માટે કાંઈ અઘરું નથી, માટે બોલી નાખો. તમને માતા હરસિદ્ધિની આણ છે. મઠણસંગ, હે રાજા, તમારા પાટવી કુંવરે કોની ભાઈબંધી કરી છે જાણો છો? રાજા કહે, ના મઠણસંગ, ધમલા ધોબી વિના કુંવરને ચેન પડતું નથી. આજ ગાડીમાં બેસીને મને સામા વળ્યા. મેં જુહાર એટલે સલામ કર્યા નહીં. કુંવરે મારા ઉપર કરડી નજર કરી એ પણ મેં જોયું ને મેં વિચાર્યું કે રાજની નોકરી જેદી તેદી મારે તજવી પડશે, માટે આજે જ પટ્ટો છોડી દઉં. ધમલોને કુંવર વિખૂટા પડશે તો જ મઠણસંગના કમરે પટ્ટો રહેશે. રાજા વિક્રમે કુંવરને બોલાવવા માણસ મોકલ્યો. કુંવર હિંડોળે હિંચકે છે અને ચાકરે કહ્યું, કુંવરજી, પિતાજી આપને બોલાવે છે. કુંવર, શું કામ છે? ચાકર કહે, ત્યાં આવો ત્યારે ખબર પડશે, માટે એકદમ આવો, બાપુજીની આજ્ઞા છે. કુંવર કહે, ધરમશી આવે એટલે તુરત આવું. ચાકર મનમાં કહે, ઈ ધોળ ગવાય છે. ચાકરે વાત રાજાજીને કહી. ત્યાં કુંવરને ધમલો ધોબી સાથે ચાલ્યા આવે છે.
એને જોતા વેત રાજાને સરદાર મઠણસંગની વાત ગળે ઉતરી ગઈ કે કુંવરનો સંગ નબળો છે, જો કુંવર ન સમજે તો ભલે એનો ત્યાગ કરવો પડે, પણ 92 લાખ માળવાની ગાદીને ખોટ ન બેસારાય. પૂત કપૂત કુ લચ્છન નારી, લડાડ પરોસી લજાવણ સારી, બંધુ કબુદ્ધિ પુરોહિત તપટ, ચાકર ચોર અતીત ધુતારી, સાહેબ સુમ ચટાકત તુરંગ કિશાન, કઠોર દીવાન ઠઠારો, બબ કહે સુન શાહ અકબર. કુંવર જેવો કચેરીમાં આવ્યો ત્યાં તો રાજાના રૂવાડા ઊભા થઈ ગયા અને કહ્યું, હે કુંવર, આ કોણ છે? કુંવર કે, પિતાજી, મારો મિત્ર છે અને નામ છે ધરમશીલ ધોબી. રાજા કે, ભાઈ, આ નવતેરી ઉજ્જૈન નગરીમાં તુને કોઈ ન મળ્યું અને તે ધમલા ધોબીની ભાઈબંધી કરી? કુંવર કે, બાપુ, હું બોલે બંધાણો છું કે હું તારો ત્યાગ નહીં કરું, ભલે મારે ઉજ્જૈનના રાજ છોડવા પડે, હું પણ રાજા વીર વિક્રમનો પુત્ર છું. મઠણસંગ મનમાં વિચારે છે કે માળું થઈ છે ને કાંઈ, આ કરતાં તો મેં જ માળવો મૂક્યો હોત તો સારું થાત. ત્યાં તો રાજા વિક્રમે પાટવી કુંવરને આજ્ઞા આપી કે હું તને 12 વર્ષનો દેશવટો દઉં છું. વિક્રમચરિત ઉજ્જૈન છોડીને કાળો ઘોડો અને કાળો પોશાક ધારણ કરી ખર્ચી પાણી ભાતુને સાથે બીજો પણ રાજવંશીને સાદો પોશાક બાંધી ચાલી નીકળ્યો. કેળામાં ધમલાનું ઘર આવ્યું. ધમલો તો માટે મોટે સાદે રોવા લાગ્યો એમ બોલ્યો, ભાઈ, હવે મારું કોણ? હું ક્યાં જાઉં? માટે મને પણ સાથે લ્યો. કુંવર કે, ધમલા, ત્યાં ધોબી ઘાટે લુગડા ધોવા નથી, હું જાઉં છું વનવારા. ત્યાં તો સાગ સીસમ વગેરેની ઘટાટોપ જાડી હશે ને વંકા પહાડો, એમાં રીંછ ભીંસ વાંદરા વરુ વાઘ અટકતા હશે. ધમલા, જ્યાં થોડાઓના ચામડા પણ ઉતરડાઈ જાય એવી વંકીને વહેમી વનરાઈ હશે, એમાં વસવું પડશે. ધમલો કે, ભાઈ, મારા હાડ ચામડાના ધણી તમે છો, એ તો જ્યાં તમે ત્યાં હું. વિક્રમ ચરિતને ધમલો ઘોડે ચડીને રવાના થયા. એને શુકન સારા થાય છે. કોરો કુંભ કુંવારકા, ખંભે ખોબો જુવાર, એવે શુકને ચાલતા નક્કી પરણે નાર. અને માઠા શુકન કેને કહે છે કે આટો કીટો ને છાશ ઘડો, છૂટે કેશે નાર, વણટીલે વિપ્ર મળે જાણે દેખીતો કાળ. પણ આ બેયને તો લોઢાના ભાંગે તેવા સારા શુકન થયા છે. હાલતા હાલતા સાંજ પડી છે. સાંજ પડી દન આથમ્યો, ચકવી બેઠી રોય, ચાલો ચકવા વાંજળી, જ્યાં રાત પડેલી ન હોય. માળવાની હદ પૂરી થઈ છે. ધમલો થાકી ગયો છે. ત્યાં એક ઢંઢેર પીપળો ઊભો છે. નજીકમાં સુંદર તળાવળી હિલોળા લે છે. કાંઠે નાનડા ઓટા ઉપર શંકરને પોઠિયો બે જ છે. નિર્જન સ્થાન પણ જળ સ્થળ સુંદર જોઈ બેય ઘોડેથી નીચે ઉતર્યા અને ઘોડાઓને પાણી પાયું. ઘાસિયા પાથરીને બેઠા તે સાથેના ભાતામાંથી થોડું ખાધું ને તળાવડીનું નીર અમૃત જેવું ખોબે ખોબે પીધું.
શિયાળાની કડકડતી ટાઢ, એમાં પવનના સુસવાટા, પણ તે દીની રાત તો બંનેએ જેમ તેમ કરી વિતાવી. સવારે વિક્રમચરિત કહે, ધમલા, તું આ ઘોડાઓનું ધ્યાન રાખ, તો હું જંગલમાંથી આપણે માટે ઝૂંપડી બનાવવા લાકડા, ઘાસ વગેરે લઈ આવું. ધમલો કે, ભાઈ, હું એકલો કેમ રહું? બીવ. વિક્રમ ચરિત્ર કે, માળા ગાંડા, આ ભોળા શંભુનો આશરો છે ને કેમ બીવે છે? ધમલો કે, ના ભાઈ, મને કોઈક મારી નાખે ને ઘોડા લઈ જાય. વિક્રમ કે, તો ધમલા, તું ઘાસ, પાંદડા, લાકડા વગેરે લઈ આવ. ધમલો કે, ના બાપા, મને સાવજ ખાઈ જાય. વિક્રમ ચરિત્ર મનમાં વિચારે છે કે હવે આનું કરવું શું? આની સાથે 12 વર્ષ કેમ વિતાવવા? ઠીક, નકળંગ નાથ કરે એ ખરું. બીજી રાતને પછી સવાર થઈ, પણ ધમલાને તો ધારણ વળી ગયું. ચાતક ચકવા ચતુર નર પ્રતિદિન ફરત ઉદાસ, ખર ઘુવડને મૂરખ નર સુખે સુવે નિજવાસ. સૂરજનારાયણ ઉદય થતા કુંવર જાગ્યા, દાંતન પાણી કર્યા. અરુડ ચૂટ તબ બોલ્યો, આયો રે નકો અંત, રાધા કૃષ્ણ કો બતાવે ચાર નારીનો કંથ. વિક્રમ ચરિત્ર કાળો પોશાકને રાજવંશી પોશાક ત્યાં જ રાખી સાદો પોશાક ધારણ કરી ફક્ત એક તરવાર ધારણ કરી ઉપડ્યા. નજીકમાંથી ઝૂંપડી બનાવાય એવા કાષ્ટો ન મળતા દૂર દૂર નીકળી ગયા. પણ બાપલા, જ્યાં સઘન વનરાય ત્યાં કોઈ ભૂલ્યો પરત હે. લાકડા તો મળ્યા, પણ પાછા ફરતા જંગલમાં ઘણી ઘણી કેડીઓ હોવાથી ભૂલા પડી ગયા. સૂરજ મહારાજ માથે આવ્યા. કુંવરને થયું કે કેવી થઈ, હવે ધમલો જાગશે તો એનું શું થશે? કુંવરે તો ભોળા શંભુને આરદા કરીને મૂળ રસ્તો મળ્યો. ત્યાં તો ધમલો જાગીને પોકે પોકે રોઈ રહ્યો છે ને બોલે છે, એ ભાઈ, મને મેલીને ક્યાં ગયા? કુંવરે એકદમ આવીને બોલ્યા, ભાઈ ધરમશી, બીશ નહીં, લાકડા લેવા ગયો તો આવી ગયો છું. ધમલાને કુંવરે છાના રાખ્યો ને બે મળીને ઝૂંપડું બાંધ્યું ને સાથેનું ભાતું જમ્યા ને વળી રાત પડતા સૂતા છે. ધમલાને તો ઊંઘ સાથ દે છે, સૂઈ ગયો છે. કુંવર કાગા નિંદ્રમાં છે. એમાં એક યોગીરાજ આવ્યા ને શિવજીની પૂજા કરવા લાગ્યા. વિક્રમ ચરિત્ર બેઠા થઈ ગયા છે અને યોગી શિવપૂજન કરી ચાલતા થાય છે. ત્યાં વિક્રમ ચરિત્રે ઊભા થઈ અને યોગીરાજને દંડવત પ્રણામ કર્યા. યોગીએ આશીર્વાદ આપી કહ્યું, ભાઈ, તુમ્હારે તકદીર મેં રાજ લાભ ઓર ધન લાભ દોનો હૈ. કુંવર કહે, હે મહાત્માજી, આપે કેમ જાણ્યું? યોગીરાજ કહે, ભાઈ, રાત્રિ મેં સભી માલુમ હો જાયગા. એટલું કહી સાધુ ચાલ્યા ગયા. પુરાતન સમયમાં કહેવાય છે કે તપોબળથી રાજ મળતા, પછી બાહુબળથી ને અટાણના ટાણાથી માલિકો બુદ્ધિબળ કે કાવા દાવાવાળા રાજ કરે છે.
ભાંગતી રાત છે. કુંવર જાગતો બેઠો છે. એમાં પીપળની ડાળે કાગડી બોલી, કરા કરા. સાંભળતા તળાવમાંથી એક ડેડકો નીકળીને કાગડીને કહે કે એ કાગડી, તારો સ્વભાવ ન ગયો. આપણે આંગણે કોઈ દેશી પરદેશી મહેમાન ઉતર્યા છે, એને નિરાતે ઊંઘવા દે. કાગડી કે, તારી જાતની ડેડકડી, બેસ બેસ, હું તો બોલવાની, તું કોણ ના પાડવા વાળી? ત્યારે ડેડકી કહે, લુચ્ચી કાગડી, અટાણે જોગ એવો છે કે તને કોઈ તીરથી વીંધીને તારા લોહીનો કપાળે ચાંદલો કરે એને કનકાવતીના રાજ મળે, અને મારા પેટમાં બે રતન છે એ લાઈ લે તો એને અપરંપાર સંપત્તિ પ્રાપ્ત થાય. વિક્રમ ચરિત્ર તો વાત સાંભળીને તુરત કામઠામાં તીર ચડાવ્યું, તે કડર કરતા કાગડીને વીંધી નાખી. લોહી લોહાણ થઈ કાગડી હેઠી પડી. એના લોહીમાં પોતાના હાથનો જમણો અંગૂઠો બોળી પોતાને કપાળે તિલક કરવા જાય તે યાદ આવ્યું કે હું તો પિતાજી પછી 92 લાખ માળવાનો ધણી છું જ. કંકાવતીના રાજ ધમલાને મળે તો સારું. એમ જાણી સૂતેલા ધમલાને કાગડીના લોહીનો વિક્રમે ચાંદલો કર્યો. ધમલાને તો ખબર નથી. પછી ડેડકી બોલી, હે ભાગ્યશાળી પુરુષ, હવે મને મારીને બે રતન લઈ લે. કુંવર કહે, ના રે ના, તારા જેવી સાચા બોલીને હું કેમ મારું? નગુણો કહેવાઓ. એટલે ડેડકીએ તો પોતાના પેટમાં રાખેલા બે રતન મોઢા બહાર કાઢી કુંવર પાસે ફટ દઈને ધરી દીધા ને કૂદતી કૂદતી તળાવડીમાં ચાલી ગઈ. એમ કરતા સવાર થઈ. સુવર કુંવરને કૂતર્યું પ્રભાતે પોઢે. ધમલો તો હજી સૂતો છે ને વિક્રમ ચરિત્ર ધમલો જાગીને મૂંઝાય નહીં એટલે સાદો પોશાક પહેરી હાથમાં તલવાર લઈ ખોરાકની ગોતણે નીકળ્યો. કારણ હવે ભાતું થઈ રહ્યું હતું. ડેડકીના દીધેલ બે રતન એણે પોતાની ભેટમાં સંતાડી દીધા છે. હાલતા હાલતા વળી ભૂલો પડ્યો. એને દિશાભ્રમ થઈ ગયો. ક્યાંયનો ક્યાંય નીકળી ગયા ને અહીં ધમલાની નીંદર પૂરી થઈ. જાગતા કુંવરને ન જોયા અને માંડ્યો રાડ્યું દેવા, એ ભાઈ, આમ શું કરમ કામ કરો છો? મને કેમ એકલો મેલીને વયા જાઓ છો? કાલે પણ માંડ આવ્યા હતા. એમ કરતા કરતા બપોરને પછી રોંઢો થયો. વિક્રમ ચરિત્રના આવવાની આશા મેલી દીધી. એના વસ્ત્રો પહેરી લીધા જે રાજ પોશાકના હતા. પોતાના ઘોડાને ત્યાં જ રાખ્યો અને કુંવરના પંચકલ્યાણ કેકાણ ઉપર ધમલો સવાર થયો. પણ થોડો કેવો કે વરિયાળી તાહળી સારીખા એના ડાબા ટપલે ટીપેલા હોય એવા તરિંગના પાટિયા ગુડા સુધી કેશવાળી જડાફટ લઈએ છે. એની માણેક કલટ નાખોરાના ફોરણા સુધી લટકતી આવે છે અને ધરતીને કરવત જેમ કાપતો આવે છે. હાલતા હાલતા એક શહેર દેખાણું. પણ કેવું નગર છે કે અંબબાસના રંગવાળા મકાનો ઉપર બાલીસી કાચના નળિયા જગારા મારે છે. દેવ મંદિરો ઉપર હેમના ઈંડા ઝળહળી રહ્યા છે ને ધજાઓ ફરકી રહી છે. ઘોડો ધમલાને નગરીને મારે લાવે.
આ નગરી જ એ કનકાવતી છે. દ્વારપાળ ધમલાને ટપારે છે, એલા ભાઈ, કોણ છો? ક્યાંથી આવો છો? ઊભા રહો, એમ આગળ નહીં નીકળાય. ધમલો એ તિલકના પ્રભાવને પૂર્વના તપેત કરીને એ બોલ્યો કે ગાંધાર દેશનો રાજપૂત છું, દેશર ટણે નીકળ્યો છું. પૂર્વની સારી કમાઈ હશે ત્યારે જ વિક્રમાદિત્યના કુંવર સાથે મિત્રતા થઈ હશે. પહેરગીર કે ભલે, બરોબર અવસરે આવ્યા લાગો છો. અમારા રાજા એ કનકસેન ચાવડાના કુંવરજીનો સ્વયંવર છે, પધારો મંડપમાં. ખબર દેતા રાજના માણસો ધમલાની સીમા સામા આવ્યા ને ખમા કમા કરતા ઘોડેથી એને ઉતાર્યો. ઘોડો ઘોડારમાં બંધાણો ને ધમલાને લાવી રાજા મહારાજાની સાથે સ્વયંવર મંડપમાં બેસાડ્યો. ક્યારેક ઉત્તમ વેશ પણ પૂજાય છે. હા, આંગણામાં મહારાજા કનકસેન ચાવડાની કુંવરી હાથમાં વરમાળા ગ્રહી ઊભા છે. ત્યાં રાજાની આજ્ઞા થઈ કે દીવાનજી, લાવો હાથણી. સોનાની અંબાડીએ શણગારેલા હાથણીને અંબાડીના એક એક સુવર્ણ સ્તંભે ચમરધારી દાસીઓ ઊભેલી છે. હાથણીની અંબાડીએ રૂપાની નિહરણી મુકાઈ ગઈ. રાજાએ પોતાની પુત્રીને હાથણીએ બેસવા એ આજ્ઞા આપી. આજ્ઞા શિરે ચડાવી. કુંવરી હાથણી ઉપર બિરાજ્યા અને હાથણીને માવતે પટાંગણમાં રાજાઓની વચમાં ધીરે ધીરે હાંકી. દેશ દેશના રાજાઓ રાજકુંવરીને નિરખી રહ્યા છે. એનો દેહ શુદ્ધ કાંચનની મૂર્તિ સમાન છે. પીરોજી રંગનું અંબર કાઢ્યું છે. હાથે રત્નજડિત કંકણ શોભે છે. શુક્રના તારડિયા જેમ કપાળે હીરાનો ચાંદલો તેજ કરે છે. સેંથો સિંદૂરે પૂર્યો છે. કાજળથી આંખો અલંકૃત છે. નેત્રો મૃગલાને લજાવે તેવા છે. આવી મનહર રૂપવાળી રાજકન્યા હાથણી ઉપર બેઠેલી રાજાઓ વચ્ચે આવી અને હાથણીએ પોચી પોચી પકડથી સૂંઢમાં પુષ્પમાળા પકડી છે. પણ સવૈયો બેલકો કુલ દીપો ગુહી કે કર પ્યારી કે હાથ ગુલાબ લિખાનો ડાયરો ગલે તબ હો ગયો ચંપક હેરી હસી તબ કુંદ કો જાનો નૈનક કો પ્રતિબિંબ પર્યો ગુલ શોષણ કો રંગ હો ગયો માનો એસો કછુ બદલ્યો અંગ મેં રંગ દેખત મન મેરો લુભાનો. ગોરીના હાથમાં વેલનું સફેદ ફૂલ દીધું ત્યાં ગુલાબનું દેખાણું ફૂલ એણે ગળામાં પહેર્યું ત્યાં ચંપકનું ફૂલ બની ગયું. ફૂલ જોઈ હસી ત્યાં દાડમની કળીઓ જેવું લાગ્યું. ફૂલ ઉપર એના નીણની પ્રવાહ પડી એટલે ગુલ શોષણનું એટલે કાળા રંગનું થઈ ગયું. એમ જે જે અંગમાં આ પ્યારીએ ફૂલ ધારણ કર્યું એવો જ ફૂલનો રંગ થઈ જતા એ મારું મન લોભાઈ ગયું. અને ચાવડા રાજાના કવિએ કહ્યું કે હે સભાજનો, આ હાથણી પુષ્પમાળા જે પુરુષને પહેરાવશે એને આ રાજકુંવરી વળશે અને મહારાજ કનકોર્ણને પુત્ર ન હોવાથી રાજનો માલિક પણ તે પુરુષ બનશે. ત્યાં તો રાજાઓ વળી સમાનમાં માંડ્યા થવા.
સમાનમાં થવા માંડ્યા. કોઈક તો મૂછે તાવ દઈ ખોખારા ખાવા લાગ્યા, વળી કોઈ પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરવા માંડ્યા કે મને કુંવરી વરે તો હું આટલી માનતા ચડાવીશ. રાજાઓ તલ પાપડ થઈ રહ્યા, પણ એ વખતને માથે પ્રભુને વાત રાખવી છે. તે હાથણીએ તો ધરમસિંહ ધોબીની ડોકમાં વરમાળા આરોપી. સ્વયંવરમાં દેકારો મચ્યો. કેટલાક રાજાઓ બોલ્યા, અરે આને કોઈ ઓળખતું પણ નથી. હાથણી બાય માણસની જાત ભૂલી ગણાય, હવે હાથી શણગારો. ત્યારે કુંવરી કહે છે, હે સભાજનો, હાથણી ભૂલી નથી, મારા ભાગ્યમાં એ જ પુરુષ છે, માટે હાથણીએ આરોપેલ પુષ્પમાળાવાળો પુરુષ મારો પતિ છે, બીજો બધાય મારા ભાઈ બાપ છે. જો કોઈ ટંટો ફિસાદ કરશે તો હું કટાર ખાઈ મરી સ્ત્રી હત્યા દઈશ. રાજા કનકસેન ચાવડે તો ધરમસિંહને એ પોતાની કુંવરીને કનકાવતી નગરીના રાજ અર્પણ કર્યા. લગ્ન વિધિ વખતે ધમલે કહ્યું કે હું ગાંધાર દેશનો ક્ષત્રિય છું. રાજા કે ભલે ભાઈ, ગમે તે હો, મારો જમાયરાજ છો, આ ખડગ લે, એને અનિતના પંથે વાપરતો નહીં, ન્યાય નીતિથી મારી પ્રજાનું પાલન કરજે. કેવા વિધિના લેખ હે! ધમલાને કનકાવતીના રાજ તિલક થયા. નોબતો ગડેડી, શરણાયું વાગી, વધાયું થયું, સાકરું વેચાણી, જય જયકાર થયો. રાજા ધર્મસંઘની જય જય થાય. હરિએ કહ્યા વે લખ્યા, છઠ્ઠી રેનકા એક, જવ ઘટે ન તલ વધે, રેહો જીવ નિશંક. રાજા કનકસેન એક દિવસે કુંવરીને કહ્યું, બેટા, મારે હવે ચોથી અવસ્થા છે, ઈશ્વર ભજન કરવું છે, માટે રાજી થઈને રજા દે. આ વયે મનુષ્ય માથે મોતની ધજા ફરફરે છે. સવૈયા કે સવૈયા જયું જલ માહી લકીર પરી, સો ટલીકે ટલીકે ટલી રે જયું મિશ્રી પૈ મારી પરી, સો ભલીકે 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 ભલી હે દેવલ શિષ્ય મઢાઈ ધજા, સો હલિકે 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 બહી મુનિ ત્યુહી દેહ કી આયુ, ચલીકે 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 ચલી હે. કુંવરી કહે, બાપુ, મારામાં પણ સ્વર્ગ સિધાવ્યા છે, એટલે મારો ત્યાગ એકદમ ન કરો. કહેતા કુંવરીની આંખોમાં આહુડા ઉભરાણા. બેટા, કાલની કેને ખબર છે? મારા વૈરાગ આડી ન ફરી, દેહનો ભરોસો શો? આપણા દીવાનને તું પિતા તુલ્ય જાણજે. રાજાએ સંન્યાસ લઈ કાશીવાસ કર્યો. કનકાવતીમાં ધમલો ધોબી રાજા થઈ ધુબાકા દે છે. અહ કર્મ કેવા ચરિત્રો કરે છે કે મિત્ર જેવા મિત્ર વિક્રમ ચરિત્રને ભૂલી ગયો છે. વૈભવ મળે ત્યારે ભલભલા ભૂલી જાય છે, ત્યારે બિચારો ધમલો કોણ વિસાતમાં? સમય ફરે ત્યારે કોણ નથી ફરતું? વિક્રમ ચરિત્રનો ગોતણ પણ ધમલો એ કરાવતો નથી. એ વાત ન્યા રહી. જંગલમાં વિક્રમ ચરિત્ર ભૂલો પડ્યો છે, ભટકે છે, પણ મણી વિહોણા સર્પ જેવો લાગે છે. એને મનમાં થાય છે, કદાચિત ધમલો મળશે નહીં ને 12 વર્ષ પૂરા થઈ જશે તો ધમલા વિના ઉજ્જૈનમાં કેમ જવાય?
તો મિત્રો, આ ભાગ એક હતો. વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આગળનો ભાગ જોવા માટે મારી ચેનલ સાથે બન્યા રહેજો. મળીશું આગળના વિડીયો. વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણી સંસ્કૃતિ સાથે, આપણા ઇતિહાસ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી channel DR Gujarati story 07 સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય માતાજી.